हमारा पूरा થઈ ગયા अपना દેશ.
કાં પૂરી છે?
अपना દેશ.
તો આપણે ક્યાં થઈ ગયા? તો ભાઈ તમારે એક કોમેન્ટ આવી છે કે ભાઈ તમારી પાડી ક્યાં છે? તો ભાઈ પાડી મારી ઘરે છે. હમણાં પાડી વાડીએ નથી જતી, પાડી ધણમાં જાય છે સરવા.
ચાય પીવા હાટુ કેવી મસ્ત. દાદા કેટલાનું છે?
350નો સેટ, 6 રકાબી 6 કપ,
100 રકાબીને 100 કપ.
325 રૂપિયા પડ્યા.
તો 100 રકાબીને 100 કપ છે. એટલા બધા શું થાય, છોકરા ફોડી નાખે કા.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, કેમ છો બધા?
કેમ છો બધા? મજામાં મજામાં જ હશો.
મજામાં મજામાં જોશો. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં.
તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો ફ્રેન્ડ અત્યારે અમે છીએ ડુંડા સાહેબ દર્શન કરવા આવ્યા છે.
तो फ्रेंड हम लोग आए हैं जी કામે.
અમે કામેથી સીધા આવ્યા છે, બધા વૈયા જશે. તો મેજેક આખું ખાલી છે, તો બે બધા વૈયા જશે. અમે અહીંયા છે. તો એને કહું તો દર્શન કરવા જવા, તો કે નહીં હું દર્શન કરવા ના થતી. કે ઓલે પણ અમુક દાડિયા છે ને ગોરા લેવા ગયા છે ને, ગોરા છે, ગોરા પછી મટકા બટકા છે કેવું
गोरा मटका ओला फुलरा वाला ओला पैसा नाखने वाला गल्ला
ગલ્લા એવું બધું છે, માટીનું છે. તો એ કે મારે ના જવું છે, તો હું જાઉં દર્શન કરવા, નહીં જાય છે લેવા. તો તું હું નહીં આવું, પૈસા ના તો આપણા ઓલા ભનુબેન કે આપશે.
चलिएगा लेवा आप खुद, मारे पास पैसा ना, पैसा लेकर ना। नहीं नहीं आप चलिएगा, नहीं नहीं मारे अरे चलिएगा, धूप लगे
હાલો હું તારે પૈસા આપું રેડી? નહીં પૈસા આપો તો હું ન જતો, પ્રીતિ જાય છે. હાલ તો નહીં હું નહીં આવું, તારે જવું છે કે દર્શન કરવા બોલ?
बे में जाएंगे पर साथ
તો હું અહીંયા હું ના નહીં આવું, હું ગોરા લેવા નહીં આવું, તું જા, તારો પૈસા આપું લેતો રેડી. તો ફ્રેન્ડ પ્રીતિ જાય છે, હું જાઉં છું દર્શન કરવા. કેવા લઈ જોઈએ આગળ તમે વિડીયો આડી બનાવશે ના?
तुम्हारे कहीं हरा ना लगता, कहीं नहीं लेकर आएंगे हम, जो ही आएंगे।
હા તો નહીં લાવજો, હારા હારા લાગે તો જ લાવજો રેડી.
हमारे साथ में नहीं है, वो गए દર્શન કરવા.
આ કપ રકાબી છે ને, 6 રકાબી 6 કપ લ્યો,
હમે ગોરા પાસે જો લીજે, બધા ગોરા લેવે. મને તો આ ગમે.
350. હા બેન, એક બે જુઓ.
એવા એવા સા પીવા હાટુ કેવી મસ્ત. દાદા કેટલાનું છે?
350નો સેટ, 6 રકાબી 6 કપ,
100 રકાબીને 100 કપ.
325 રૂપિયા પડ્યા.
તો 100 રકાબીને 100 કપ છે. એટલા બધા શું થાય, છોકરા ફોડી નાખે કા. મસ્ત નહીં લાગે તો 350.
300 રૂપિયા, હા 200 રૂપિયા.
તો 350 નું છે. જો લીજે, આ હોત મીટીનું છે, બધું દેખાય છે કા. તો જો લીજે, આ લાગી પર કેવી મસ્ત કે ઓલા છે કા પ્લાસ્ટિક ને પર છે બધા કાંસ ની તાવડી બાવડી બધું. આ ગાલા છે હો, આ ગલ્લા. પછી ઓહો, આ બોટલ હોત છે કા ભાનુબેન? આ બોટલ હોત કાંસની, ઓલાની મીટીની. જો લીજે કેવી મસ્ત. મને તો આ જ દેખે
માટીની આ બેન આ પાટિયા બતાવી
હો. આ તો જો લીજે, બધાય પાટીએ બટીએ. દાદા બોલ રે બતા, બધાય બતાવે. દાદા બોલ રે બધાય બતાવી દે. જો લીજે દાદાની દુકાન. તો ફ્રેન્ડ આઈ આઈએગા, મસ્ત મસ્ત ની મિલે કા. તો જો લે, આ કેવી મસ્ત બોટલ.
પીપો. હા, 1 લીટર પાણી સામે, 1 લીટર પાણી સામે 200 રૂપિયા.
દાદા કેટલાનું બોટલ?
અને બીજા નંબરમાં 1 લીટર પાણી સામે આખો દિવસ ટાઢું પાણી રહે.
200 રૂપિયા. હા,
150 આપી દે, અમારે એક દાદા ને હાટું લઈ જવું.
પણ મારે 10 રૂપિયા તો ખોટ કાવ, મેં 160 માંથી ખરીદી છે અને પછી ત્યાંથી લાવવાનું અહીંયા. જો
કેવી મસ્ત. તો જોઈ લીજે, બધા બધા મીટીનું બને મસ્ત મસ્ત ની. આ મોરલા છે અહીંયા. તો મારા સાહેબ से પૂછ કરા રે હું ગમે મને તો બધું ગમે પર કા કરે મારા સાહેબ ના મારે સાથ में. આમાં તુલસી પૌધા સોપા હાટુ તો જોઈ લીજે, મારે તુલસી પૌધા સોપેંગે તો મસ્ત થાય. ના ના મોટા મોટા, સૌથી મોટા, કેવી મસ્ત.
હું લાવી? હા,
આ એક કાસ ઓલાની મીટીની ઓલા કા બોટલ કેવી મસ્તની છે, કેવી મસ્તની.
બોટલ, મીઠીનો બોટલ લાવી. હે, મસ્ત નો છે,
ઓય તાવડી મિલતા થા મસ્ત મસ્ત.
લઈ નો લેવે.
કઈ ના આપના લીએ તો મને તો
હું થોડો હતો તાર નો લઈ લ્યો તારી રીતે.
ના ના મને કઈ 150 ની.
આ કેટલા લાવ્યું? 150 રૂપિયાનું. જો ફ્રેન્ડ, 150 રૂપિયાનું માટીનું છે, 1 લીટર પાણી આવે, માટીનું છે અને બોટલ ટાઈપ જ છે, ઠંડુ રે.
1 લીટર પાણી આવે.
તો પ્રીતિ ક્યાં જવાનું ઠંડુ પાણી પી? ઘરે ફ્રીજ છે તો ફ્રીજમાં મૂકી દે. આ તો ફ્રીજમાં ઓલો બોટલ મૂકો તો ટાઢું નહીં.
તો ભલે ના આ મીઠીની સુગંધ મસ્ત ને. ઓય મીઠીની કોક મીઠીનું ઓલી રકાબ भी મસ્ત નહીં દેતા.
હે, તો લઈ ન લે. હાલો ફ્રેન્ડ, તો ઘરે જઈએ.
આપ તો थे नहीं तो એકલા એકલા મારે
હજી આજે પગાર જો છે, રસ્તા પછી ગુલ્ફી ખાવાની છે, તો વ્લોગ મારે તો ગુલ્ફી ખાવા જઈ ના મળી. 12 10 વારી 12.
10 વાળી ચાર આપો ભાઈ.
તમે શાક ત્યાં વિડીયો ઉતારવાનો છે.
હો, વ્લોગ લઈ લઈને તમારો.
હા બાબા, ફેમસ ગુલ્ફી એમ.
હો, ફેમસ બોલે તો તમારું દુકાનનું નામ ઉપર ઊભા થઈને જોરથી બોલે તો મસ્તનું.
મુસ્કાન. મુસ્કાન ડુંગર. કેટલી છે એમાં?
5. તો ભાઈ દર 7 દિવસે 7 દિવસે હું અહીંયા હોય ડુંગરમાં, કેમ કે પગાર થાય એટલે અમારે ગુલ્ફી ખાવાની જ હોય છે. લે પ્રીતિ,
सब ले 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 ले
સબ લઈ લે, ले ले, ખાના હે?
खा जाएंगे, ले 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 ना पाछा दे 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 नहीं
હે, ખા જાએંગે? હજી લઈ લે
बोला आपके नहीं
બસ. હવે ખાવી છે?
नहीं नहीं जाए नहीं जाए पूरा થઈ ગયા अपना देश, अपना देश।
હે, કાં પૂરી છે? તો આપણે ક્યાં થઈ જ્યારે ક્યાં છે આપણે?
घर
આ ઘર છે આપણું
कहाँ से ડુંગર?
ડુંગર. જો ડુંગરની પ્રખ્યાત ગુલ્ફી છે. તો અમે અહીંયા છે ને પગારે ને પગારે ગુલ્ફી ખાવા ઊભી રાખી દઈએ. દર 7 દિવસે મારો પગાર થાય તો 7 દિવસે અમે ગુલ્ફી ખાવા ઊભા રહી જઈએ. હા,
મને 10 વાલી ગમે, 20 વાલી કાલે
20 વારી કે નહીં? મને તો કે 10 વારી ગમે, તમે 10 વારી લઈએ.
<laughs> यही पूरा થઈ ગયા है। फिर नहीं गुल्फी खावा हम डूंगर से गुल्फी लेने आप लोग के लिए आइए। ओ हाय बाबा,
બે બે પ્રીતિ બે ખાઈ ગઈ,
हम एक का एक आपका है, मन ना बोलेगा
એક મેં ખાધી, એક પ્રીતિ ખાધી.
हम एक खाए।
પણ પ્રીતિ હરું ખાય, હું તો તરત પૂરો પાણીના પાઉચ.
कोथली लिए हुए हैं પીવા હાટુ પછી પીએંગે।
मौज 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 की मौज।
આવો ડુંગર ગુલ્ફી ખાવા કે
आइए हमारा यूट्यूब फैमिली गुल्फी खावा। तो अभी हम लोग आ गए हैं घरे, तो हम उतर गए हैं। हमारा साहब कहाँ हैं? तो जो लीजिए तो ठेला लेकर जा रहे हैं। ऐसा लग रहा है कि कॉलेज करने जा रहे हैं कि हूँ।
કોલેજ કરને જા રહા હું મેં.
जो लीजिए फिर तो आ जाते हैं कॉलेज करवा।
ને એમાં એમ છે તો મારી પાસે બે મોબાઈલ હોય, બે ચાર્જિંગ હોય, પછી પગાર છે કે અઠવાડિયાનો પગાર થાય તો બધું ક્યાં રાખવું? રૂમાલ હોય, માંસ હોય, તો હું ઠેલો તારે પાસે મને ઠેલી લઈને આવે તો હું આ ઠેલો રાખું અને મારે શું છે, મારી વસ્તુ હસવા ડાયરી હોય, દાડિયા લખવાની પેન હોય, એટલે હું આ રાખું છું.
મારા પાસે
તો કહે કે કોલેજ કરવા, કોલેજ કરવા જાવ ને કોલેજ તો હું મોટું બેગ લઈને જાઉં.
हाँ, प्लस में एक फैंसी दिखेंगे। ओह, अब का कॉलेज करेंगे?
એ કોલેજ તો ગોદડા શું છે આ બધું
अकेनी गोदड़ा से इतना मस्त झकास।
મસ્ત એ વિવાનું છે, મને વિવાનું લાગે છે.
તમારા બીવાભાઈ નું ગોદડા કેવી મસ્ત હતા. મારા બીવાભાઈ એ ઝકાસ પણ ગોદડા કે
તો ફ્રેન્ડ અમે આવી જઈએ કામેથી ઘરે હવે. તો હવે પેલા નાવું છે, નાસ્તો કરવો છે ને બીજું કઈ છે, વાડીએ જવું છે, ચા બનવો છે, નાસ્તો આવી ગયો છે.
પછી ચાય બનાવશે.
આ મને યાર ગાંડો ગાંડો ગડતે.
પેલા ચાય બનાવશે, પેલા પીસી કરવું, પછી ચાય બનાવું, પછી પીવું, પછી નાસ્તો કરવું, પછી
પેલા નાસ્તો કરવાનો છે, આ પેલા બ્રશ. પણ હવે ગુલ્ફી તો ખાઈ લીધી, હવે બે પીસી તો તમારો બ્રશ તો બાકી છે.
હો તો પીસી તો હોત પીસી કરેંગે. તો ફ્રેન્ડ કા ઘર હવે એમાં તો કારખાને એમને માણસ ખાઈ લે, ફિર હોત પીસી કરવું પડે કા.
બ્રશ કરી લઈ, ચા પી લઈ, નાસ્તો કરી લઈ ટૂંકમાં અને નાઈ લઈ. હા, કંચન કાક બાંગુ નાખે છે.
કંચન બેન,
લહણી નાસ્તો આવશે તોડી વિક્રમ.
કંચન લહણ
ओहो हूँ कर रही हैं, नाश्ता बना रही हैं।
ના ના ના, લહણ રોટલો બળી જાય.
केनी हटो। ઓહો દોડી ગઈ.
ગમે ત્યારે આવો ત્યારે કંચન રોટલા જ ઘડતા હોય છે.
રોટલા ન કરતા શું કરું?
હા, રોટલા સિવાય કઈ આમ લાગે કે રોટલા રોટલા. આ વિડીયોમાં જોતા કહેતા કે આપડા રોટલા જ ખાઈ કેમ આવડે
તો બધા તો રોટલા અહીં તો ખાય.
નહીં, એટલે ગમે ત્યારે વ્લોગમાં રોટલા પેલા આવે.
હમણાં રોટલીમાં ઓલા લોઢીમાં તરી બનાવી ને બીજી એમને બનાવી,
જો લીજે. હમ
વાહ વાહ,
એક રોટલો બનાવી.
તો વાહ, વાસ્તવ મજા આવે છે, કેમ કે તરેલી રોટલી ભાખરી ટૂંકમાં ને અરે સા અને બીજું શું છે, શાક એનું છે.
હમ હમ બીજું ચાયનું શાક.
વાહ વાહ, શાક પણ છે, પૂંછડિયા પેંડા ગવાર, એટલે શાકની મજા આવે, પણ આપણને રોટલી અને ચા હારે મજા આવે છે, કેમ કે તરેલી રોટલી છે.
આ દેવર ભાભીને મસ્ત નહીં લાગે મારા ઓ પૂછડીએ પેંડા.
પૂંછડિયા પેંડા મને નથી ભાવતા, હું તો પેંડો ખાઉં.
એકને ભાવે તો એકને ભાવતા નથી.
ચાલો બ્રશ કરી લઈએ ફ્રેન્ડ, નાઈને પછી મળીએ. નાસ્તો થઈ ગયો છે ને, નાસ્તો કરીને નાયા નથી, પેલા વાડી આવી જાય, કેમ કે વાડીએ કૂતરાને બિસ્કિટ નાખવા હતા.
આલે ભૂરી, આલે
જો પ્રીતિ ભૂરીને બોલાવે છે પણ ભૂરી આવતી નથી.
આલે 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 આલે
આને તો આ કહે કે મને દે ને, ભૂરી તો આગી છે.
આલે.
જો ભૂરી આવે ઊભી છે, આવતી નથી ભૂરી, ભૂખી નથી લાગતી. હાલે ભૂરી, હાલે નાન્યા પોસડી એલા પણ અહીંયા નથી આવતી.
પાપા તો કોડી જાય કે ખાઈ જા બધાય.
કવડે થોડા એ ભૂખા જો એક તોડ તો બે નહીં તોડતી, કેમ કે પછી દે એક, કેમ કે જોઈ નથી ખાતા અત્યારે. રોટલા જોઈ, રોટલા રોટલા ખાઈ લીધા છે. જો ભૂરી હાલી આવે, દોડ ભૂરી દોડ, ખાઈ એ ભૂખા નથી, નહીં ખાઈ.
ખાય ખાય હો, ખાય બાબુ, બાબુ ખાય. હવે નો આપેંગે, ખાઈ જા વરના.
ખાય જોઈએ ખાય અને ખબર પડે કે હું કે કા ખાઈ જા. એક તારા હાટુ એક તારી માં હાટુ બસ.
અરે જો ભૂરી આવી, ભૂરી બહુ વાર લગાડે અને ભૂખ નથી લાગી એટલે.
ભૂરી બધાય ખાઈ જાય, ખાઈ જા ભૂરી ખાઈ જા. અલે તારા નોખો
આ બાજુ લેવાય.
નાઈને ફ્રેશ થઈ ગયા છે ને ચા પી લીધો છે અને હવે પ્રીતિ છે ને મેગી બનાવે છે.
ના આવે.
મેગી મચાલા. વાહ, આ પ્રીતિ મેગી ખાવી જ પડશે.
ઓલું કાઢી દે દા હતા એને ફરીજ મલ કાઢી દે.
મને ભૂખ લાગા
ભૂખ લગા જાગીને સીધી ભૂખ જ લગતા હે.
તો જાણે ભૂખ તો લાગે ને,
હા
હે
લાગે ને ભૂખ ન લાગે
ફરીજ મલ કાઢી દે, તોડી નહીં દેતો.
ભૂખ તો લાગે.
આપકો कैसे જાગીને સીધા ચાય નો રસ.
સા તો જોવે
તો મને જાગીને પહેલા ભૂખ લાગે હો, કાક તો હોય તો હું ખાઉં.
તો મેગી ખાવાનું છે એમને.
તો આજ મેગી ખાઉં.
કંચન જો હબાકા મારે બહુ ભાવે કંચન
કંચનબેન તો બબલા ખાઈ લીધી, બીનું
બબલા ખાઈ લીધા બધા.
બબલા માથે સા.
બબલા સોસીએ.
સમજાય વિવાહ તો કેવું લાવી એમ
હા તો ભૂખ પૂરો થઈ ગયા હવે.
એટલે એ કેટલા વાળું છે?
પાછા
એ હું પીવાનું હે? એવું ન પવાય.
પાવન છે ને રમવા લાવી
આલ તો લાડુ તારા જો હું કેવા છે.
રમવા
આલ તો લાડુ, આલ તો મારા દીકરા,
કેમ કે એવું 5-5 રૂપિયા છે ને છોકરાને એ વસ્તુ પીવરાવાય નહીં, પણ શું છે રમવા લેવા કાં લાવી દો.
આલ
રમવા લાવી બાપા.
વાહ, ઠંડુ ઠંડુ છે હો ભાઈ.
એ તો પરિણામ મૂક્યું.
ઠેક ફરી તો મૂકો આપણે. હા તો કહો કે નાથી ઠંડુ. વાહ, સેમ મસ્ત હો. બાકી હાલે હાલે.
આલે દીકરા લે લે.
તો ભાઈ તમારે એક કોમેન્ટ આવી છે કે ભાઈ તમારી પાડી ક્યાં છે? તો ભાઈ પાડી મારી ઘરે છે. હમણાં પાડી વાડીએ નથી જતી, પાડી ધણમાં જાય છે સરવા. અત્યારે છૂટી છે, બાંધી નથી. આ મારી પાડી બહુ મોટી થઈ ગઈ છે. કેમ એ પાણી આપ્યું કે નહીં આને? હે પ્રીતિ,
આ તો ના દીધું આલે.
પાણી દે, પાણી
આ ડોલમાં ભરાવું હોય લગભગ.
નથી ડોલમાં. અમારે ડે આંડો
આંધો ને મોટર ચાલુ કીજે
બાંધવા દે વિક્રમ મોબાઈલ
આવે. હે
અંદર ને.
બાંધવા દે.
પાણી પર પાણી દેજો ને પેલા.
પાણી તમે આવી ડોલ ડોળી નાખશે, બાંધેલી પછી દેવાય.
ઠીક બાંધેલ હાલો કંચન બાંધવા જાય છે. હું તો કદી બાંધતો નથી, મને તો કદી બીક લાગે નો મારે.
મારવા જડશે નહીં તો બાંધે. હેલે ફટ હે સીધી થાય થાય હોટેલ લાવવી પડશે.
જાવ અંદર હોટેલ અંદર જાવ એટલે હરખી થઈ જાય. હા નહીં, આ જો ને ગારામાં જ રખડે, ખાડીમાં જાય કે ખાવા જાય
ન થાય હો ભાઈ. એ ખોટી ન જડતી. હે હે હાલ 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 હાલ.
રે. જો જો ઈંગડું મારે નહીં જો આવી પાડી ભાઈ બધા કે ને પણ શું છું.
હે જોતા નહીં છું પગ ઊંચો કરે.
હા એના કાક ઓલું છે ફોડકા જવું નીકળે મોટા મોટા સાંધા
હુઈડા મીંદડી પતાવી દે હેડો.
વેગે મીંદડી. આ પાડીનું છે, મીંદડી ભેગી શું કરે તો ઈ મીંદડી અમારે પારેલી છે, જાય નહીં.
બાપા માથું કેવું હોય બાંધવા દે. હે હે લે આ બે લે લે
હવે બાંધજો બાંધજો.
દોડો આમ કેમ કાઢવા જાવ? મને ઉલારી હોય તો
એટલે વિવાન કે તું બોલો આ માર દે.
એ વિવા ભાઈ
મારે ક્યાં બિચારી હોજી છે.
બોજ કઈ નહીં લે ઉલારે.
ભાઈ કોમેન્ટ કરજો પાડી કેમ છે, હોજી છે કે મારે એવી છે? મને નથી લાગતું મારે એવી છે, પણ ક્યારેક ક્યારેક અવરી થાય.
તમે કા બાંધો, તમે કા બાંધો? મારે ન હોય
નહીં, ક્યારેક ક્યારેક અવરી થાય, મને ખબર છે ને. પ્રીતિ આગે જ રહે.
મારે બાંધવાની હોય ને માં
પ્રીતિ છે ને પાડીથી આગે જ રહે. પાડી પાસે ન આવે પ્રીતિ, કેમ કે એને ખબર છે.
ભાગો ભાઈ.
બંધાઈ ગઈ, હવે પાણી આપી દે.
હા,
હા, દઈ દે પાડીને પાણી. હાલે પાડી ભાઈ.
જોઈ લે, આમાં પાણી આવશે.
હા હા,
ઓલા હું કહેવાય વાટકો જા
વાઈટ કો
અરે બે કે पानीपुरी पानीपुरी खाएंगी,
<laughs> रखा भी बोले हम पानी पूरी लाए,
બીવા પાણી મારે
पैसा कहाँ से लाती है?
पैसा अपना भेगा कर कर लाते हैं। अपना 10-20 रुपया भेगा किए तो 10 रुपया ने पानी पूरी आया।
फेंका कर એવું છે. તો हमारे
आपका आपके आपके जैसा थोड़ी हम रियल भी खा जाते हैं। सोचिए, आप खाते हैं 10 रुपया वाला
रियलमी कौन खाता है?
રિયલ બે ઓલે
એ રિયલમી એટલે કેવી, મને તો નામે ભૂલાઈ ગયું.
रियल रियल भी।
રિયલમી કેવી? રિયલમી, અરે એને RMD કહેવાય.
हाँ वही RMB।
તો રિયલમી કાં છે?
આ હું છે
એ વિવાહ
आपका देर जोई लीजिए नो खोड़ा मार सकते हैं।
કાલે તો હા ભાઈ, એને છે ને હું આમ મજાક કરવા ગયો ને મડી ગયો હતો, તો સોરી. કેમ કે હું છે ને આ મજાક મજાકમાં હેઠે હતા ને આમ કર્યું ને તો અડી ગયો, તો એને વાગી ગયો.
અલ ભાઈ ખાવા મને વિવા ભૂખ હતા.
મને નથી ખબર, મને તો બીજા દિવસે ખબર પડી કે વાગી ગયો.
મારા મેગી નું તૈયાર થઈ ગયા હે, આગળ મેગી બની જાય.
મેગી તૈયાર થઈ જશે બને એટલી વારે.
ખાધે રખી હું તમે મોટી ખાવ.
ને મારે છે ને પગાર આવી ગયો છે, તો યુટ્યુબનો આવી ગયો છે ને મારે દાડિયાનો પગાર જ દેવા જવો છે.
આઈ આઈ બાબા ખાવા.
યુટ્યુબનો આવી ગયો છે હમણાં 2 દી પહેલા, તો દાડિયાનો પગાર દેવો હારો પગાર જોરદાર. આવો ફ્રેન્ડ મેગી ખાવા. પ્રીતિ બોલાય તો ખરી.
અમારા છે આયો ફ્રેન્ડ મેગી ખાવા. હું સમસી લાઈ સૌથી પહેલા ગોતી.
અમે તો સમજે વગરના ખાઈ જાય, આમ રો રો પી જાય.
મને તો સમજ ના આવે. માં બોલી મેગી ખાઈ રહી है.
હે મેગી ખા રહી.
તારી પછી ખાઈ પકડાઈ ગયો.
બપોર બપોર બધા આવી ગયા.
મેં મોકા ઉપર પકડાઈ ગયો.
હે કવડી જલા કવડી જાય.
કવડી જાય
હાલ મેગી ખાવા, મેગી ને કવડી જાય મેગી.
તો ફ્રેન્ડ મારી હાહુમાં બોલી
એટલે લઈ લે એટલે તમારા મમ્મી ને આવી જશે વાડીએથી. વાડીએ કઈ છે નહીં, પણ એમ આટો મારો જાય થોડું કામ હોય કરે, બાકી ના અત્યારે કઈ છે નહીં.
એવા નહીં તો મારી હાહુમાં બોલતી है कि मैगी नो खवाए। आ तो हम सुपके सुपके से मांग कर खाली पड़ते मेन मौका पे पकड़ी
માં આવી જાય ટાઈમ ટાઈમ. અને પ્રીતિને જો ખાઈ લો આવે પણ મેગી બનાવી તો આવી જાય.
આવે છે.
વાહ, મને થોડી કરી દેજે બીજા વાર કામ. હાજ થઈ ગયું છે ને ફરીથી કામે જવા નીકળી ગયા છે. વિવા તારે આવું છે ભાઈ?
જોઈએ
વાહ હતા એટલે.
હે વિવા આવું છે વિવાને? હે આવું છે ભાઈ?
મને પકડે હો, મને પકડે. જોઈએ જોઈએગા.
અંધારું છે,
अब का चंदन बुલાઈએ.
હાલો વિવા ભાઈ, હાલો હાલો મારો દીકરો, હાલો હાલો.
અંધારું છે ભાઈ, બહુ દેખાતા નહીં, ઝાખું ઝાખું દેખાય.
બાપા ને બાકડો છે,
જાઓ ભાઈ હાલો, અમારે મોડું થાય છે, અહીં જાતો
ઓ કેમ ભાગે, કેમ ભાગે
હાલ હાલ
નથી.
જોઈએ
હાલ બાપા, હાલો હાલો.
હા એને આવું કામે.
કેમ મારે બાંગડી કેવી ખા જોઈએગા.
બે બે આમાં લાલ નથી આવતા.
હા,
એ જો ક્યાં આ આઈ માર પાસે બેહવા.
રેડી?
હા,
હે
હમ જા રહે ખાવા.
તો ફ્રેન્ડ, રાતના 1 વાગી ગયો છે અને અમારા માટે બપોર ગયો છે.
આ લીજે બોટલ, એક ઓર બોટલ આવે. આ હાથ ધોવાનું પાણી,
હાથ ધોવાનું ને પીવાનું,
આ હું પીવાનું રાખો. પીવાનું આમાં
આ ઘરેથી લાવી પીવાનું 2 બોટલ. ને અમારા માટે અત્યારે બપોર થઈ ગયા છે. તમે જમવા આવી જાય છે, બધા બેઠી, અમે બે વાત
બધા બેહી ગયા है, अब हम लोग વાટે
ખાવું છે. ભૂખ લાગી?
આ
બહુ લાગી મને, બહુ ભૂખ. હાલો જમી લઈ
ડુંગળી ના લા ખાવા.
અત્યારે.
મને ભૂખ લાગી.
હે વાહ વાહ, ડુંગળી ને હું જમાવટ છે. હે એકલી એકલી
खाना है, एकला खाएंगे, एकला चाय पी लिए। मैंने पूछे
તો સાનો ટાઈમ છે તો તું ચા પીવાની દેવી.
ખાવા
કેટલા ટાઈમ ખા?
5:30 જેવા.
એમને ખાવાનું કેટલી વખત?
એ બે વખત જબ ભૂખ લાગે તબ
2 વખત. જે ભૂખ લાગી ખાઈ લે.
ખા લેવા. ये ट्रैक्टर भर कर रहा है तो भूख लगे, अपने
ખટારો ભર્યો કાસ તો મોટી ગાડી
भूख लगे खाएंगे।
મારે ન ખાવા. આ કેવું છું
अरे
બરે ને કારો કારો સોપડી સોટાડી નું હોય.
कहाँ से
હા, મેં સોટી ગઈ
कहाँ मैं तो टिक गया है
આ બાજુ નાખી.
भाई, तो खाइए।
કામેથી આવી ગયા છે ઘરે ને નાઈને સુઈ ગયા હતા અને અત્યારે જાગીને પાછા ફ્રેશ થઈ ગયા છે અને ફરી કામે જવા માટે તૈયાર થઈ ગયા છે. ખબર છે? અમારા માટે કામ કામ ને કામ.
जीवन में काम ही काम के सिवा किस भी है नहीं।
ના ના, એવું નથી, કામ તો કરવું પડે ને આપણે.
કામ તો કરવું પડે,
હે ન કરવું પડે?
કામ કરવું પડે. ખાવા હાટું હોત કામ કરવું પડે, કેમ કે મોઢા में નાખેંગે તો એમ થોડી પેટ में ચલે જાય.
હા
સાબુ પડે લાલ જાય તો જાય.
હા હા, હવે સમજી. હા, ક્યાં હતી કરી દીધું?
આયા આયા હુઆ है।
હે હે ભાઈ, મસ્ત જ્ઞાન આપી દીધું પણ. હા, તો કાંઈ આ વ્લોગ બહુ મોટો થઈ ગયો છે, તો આ વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી કરીને અમારા અવનવા વિડીયો તમારા સુધી આવ્યા કરે.
लाइक शेयर कमेंट कर दीजिएगा। हमारा 12 ब्लॉग पूरा देखिएगा, भूलिएगा मत पूरा देखने के लिए, बीच में से कब ना दीजिएगा।
તો મળીએ કાલના વ્લોગમાં, ત્યાં સુધી બાય.
ब्लॉग में तो बाय।